ધણી મને તો બહુ લાગે છે બીક, થોડું પણ ઠાવકો હવે તો સારું બોલે તો ઠીક. સદામભાઈ ને ધર્મેન્દ્રભાઈને ઓસોલમ સિંગ તેલની નિત્ય એન્ટરપ્રાઇઝને ખૂબ ખૂબ શુભકામનાઓ, ખૂબ જ પ્રગતિ કરો. અને બે પ્રકારના માણસો હોય, એક ધંધાનું વિચારવાવાળા, અમુક એક બે અમારા ભાઈબંધ છે, એના આગળ તમે બેહો ને કલાક બેહો, બે કલાક બેહો ને તો પંદર વીસ ધંધાની આઈડિયા આપે, પણ કરવું ને એ બહુ અઘરું છે. એટલે બંને ભાઈઓએ સાહસ કર્યું છે, ખૂબ એમાં સફળતા મળે એવી સોશિયલ મીડિયા ટીમ વતી અને મારી વતી ખૂબ ખૂબ શુભકામનાઓ. અને મેન વિષય તો મારે શાયરીનો સાહિત્યનો છે, તો એ બાબતે ફેંકી દો ધૂળમાં કે પછી હોનાના ત્રાજવેથી તોલો, પણ અમને શું ફેર પડે બોલો. અરે આંગળીઓ પકડી ક્યાં આવ્યા હતા કોઈ નહીં, કે હવે ભૂલા પડવાથી અમે ડરીએ, અહીં ડગલાને માર્ગને મોજ પડી જાય એમ આપણે તો આપણામાં ફરીએ. અને ઓલી લેરખીને જોઈ ઘણા ભોગળ ભીડે, અને વળી કોઈ કહે બારિયું તો ખોલો, પણ અમને શું ફેર પડે બોલો. અને વગડે વેરાના હારે વાતું મંડાણી ગોરબા, વગડે વેરાના હારે વાતું મંડાણીને મન થયું ઉગ્યા તો ઉગ્યા, અરે આપણે ક્યાં માળીને કરગરવા ગયા તા ભાઈ, ટોચ લગી ભૂગ્યા તો ભૂગ્યા. અને ડાળી પર ઝૂલે છે આખું આકાશ, એમાં પોપટ બેહે કે પછી ઓલો, પણ અમને શું ફેર પડે બોલો. જય માતાજી.
કુલદીપભાઈને ફરી એકવાર તાળીઓથી વધાવી લો. બીજા કદાચ ન પાડે તો આપણા ક્રિએટરો તો પાડો, કારણ કે આમ તો મેં એક જગ્યાએ મારો એક જગ્યાએ પ્રોગ્રામ હતો, મેં કીધું રેડી, મને કે અમે બધા રેડી જ છે, તું તારું ચાલુ કરી. એટલે આમાં એવું થાય ક્યારેક ક્યારેક. અને એવા અમારા પરમ સ્નેહી મિત્ર એ પણ ખૂબ સારા એવા વ્યક્તિત્વ અને જે મિત્ર છે એમના વિશે બે શબ્દ રજૂ કરશે.
સોશિયલ મીડિયાવાળાએ જે ઓરસોલમ નિત્ય એન્ટરપ્રાઇઝનું સાહસ કરેલું છે, તો એમને માતાજી માં ભગવતી ખૂબ ખૂબ પ્રગતિ આપે એવી આપણે સૌ માતાજીને પ્રાર્થના કરીએ અને ખૂબ એ ધંધામાં પ્રગતિ કરે એવું સૌ આપણે ઈચ્છીએ.
આમ તો મારે કઈ બોલવા જેવું છે નહીં, કારણ કે હવે જે બોલશે એ મારા ગુંજનભાઈ એટલે નીલો પીલો બોલશે એવી નમ્ર વિનંતી.
અને બોટાદના ફૂડનો ટેસ્ટ એમને હે ને આખા ગુજરાતમાં આપણે ફેલાયો છે કે બોટાદની અંદર કેવું ફૂડ મળે છે અને અલગ અલગ જગ્યાએ જે આપણા મિત્ર વીડિયો બનાવે છે અને બોટાદ વિશે બધાને માહિતી આપે છે. અને હવે હું વિનંતી કરીશ કે બોટાદ ઓફિશિયલના માલિક એવા જયદીપભાઈ આવશે અને બે શબ્દ બોલશે.
એમનું પણ અત્રે સ્વાગત કરીએ છીએ. અને આ જે ઓરસોલમ એન્ટરપ્રાઇઝ છે એમના શું ફાયદો છે, શુદ્ધ આ ઘાણીનું તેલ છે એનાથી શું શું ફાયદા થઈ શકે છે, ત્યારે આપણે ભાઈ શ્રી ચિંતનભાઈને તે આગ્રહ કરીશું, વિનંતી કરીશું ભાઈ કે આના વિશે શું શું ફાયદા છે, આ તેલ ખાવાથી શું શું ઉપયોગિતા થાય છે અને અમારા ઘરમાં આ તેલ શા માટે રાખવું પડે એના વિશે આપ અમને વાતચીત કરશો ભાઈ શ્રી ચિંતનભાઈ.
હવે આઉટલેટ ચાલુ કરવા માટે અમારી પાસે દરરોજ લોકો આવતા હોય કે ભાવનગરથી ટોટલ ચૌદ લોકોને આઉટલેટ કરવા છે, હવે કોને આપવો? તો આવી રીતના આ બે ભાઈ આવ્યા હતા બોટાદથી કે અમારે આઉટલેટ ચાલુ કરવો છે. પછી ભાઈએ એનો ધંધો અમને સમજાવ્યો કે એ શું કરે છે. તો અત્યારે અમારું જે મેઇન મિશન છે ને એ હોટલ અને સ્કૂલ છે, કે ઘરે તો તોય તમને ચાલો ક્યાંકથી સારું તેલ મળી જશે, તમારી આજુબાજુની ઘાણી હોય, પણ હોટલમાં અને સ્કૂલમાં જે તેલ વપરાય ને એ કપાસિયા અને પામ તેલ વપરાય.
હવે એનું કારણ શું? અમારી પોતાની હોટલ છે ને અમે પંદર વર્ષ કપાસિયા તેલ વાપર્યું. એનું કારણ એક જ છે કે જે તમારો શેફ કંદોય હોય ને એને કપાસિયા તેલમાં રસોઈ કરવી સહેલી પડે અને કપાસિયા તેલ સસ્તું આવે. અને આપણું જે સિંગ તેલ રહ્યું ને કદાચ ક્યારેક કાચું રહી ગયું હોય તો એને તળવામાં ફીણ વરે, એટલે એ કંદોઈને ફીણ વરે ને એ તેલ ન ગમે. એટલે આપણે જે આ તેલ બનાવ્યું છે ને હોટલ માટેનું સ્પેશિયલ તેલ, આપણે તમારી બોટાદની જેટલ કોઈ ભજીયા તળતા હોય, ગાંઠિયા તળતા હોય, મોરબીમાં અમે ચૌદ હોટલ એવી કે જે કપાસિયા તેલ વાપરતી એને સિંગ તેલમાં ફેરવી છે. અને અમારી અહીંયા વિનુભાઈ ડોન કરીને છે જેને અમે આઉટલેટ આપ્યો. વિનુભાઈને અમે એટલા જાહેરાત કરાવી છે કે ભાઈ હોટલે જઈને એટલે વિનુભાઈ ખાલી પગલાં પડે ત્યાં હોટલવાળા કહી દે આ કાંઈ વાંધો નહીં, ડબ્બા ઉતારી દો હાલો, એવું નામ થઈ ગયું છે. એટલે આ બે ભાઈનું બોટાદમાં ઓલરેડી નામ છે જ, લોકો એને ઓળખે જ છે. પણ જે ભવિષ્યમાં આ કામ કરશે આ બે ભાઈ આ એન્ટરપ્રાઇઝ વડે, તો સારામાં સારી વસ્તુ બોટાદની અંદર આપવાનું. હજી એક બીજી વસ્તુ કહું, અમારી પાસે સિંગ તેલ તો છે જ, તો આ દુકાન બોટાદમાં એવું તો શું નવું કરશે? સિંગ તેલ તો અત્યારે બોટાદમાં મળે જ છે, બીજી બધી વસ્તુ મળે, તો લોકોના જીવનમાં આનાથી શું બદલાવ લાવશે? તો આપણા જેટલા પણ પ્રોડક્ટ આવશે ને એ પ્રોડક્ટ ક્વોલિટીવાળા હશે. અત્યારે તમને એક લિક્વિડનું ઉદાહરણ આપું તો આપણે વાસણ સાફ કરવાનું લિક્વિડ આવે છે ને એ ડિટર્જન્ટવાળું હોય. આપણે દરરોજ જે ડિટર્જન્ટ આપણા શરીરની અંદર નાખી છે એની જગ્યાએ અમે નારિયેલના જે અંદરનું કોકોનટ આવે ને એનાથી લિક્વિડ ડિટર્જન્ટને બનાવેલું છે, એને લોન્ચ કરવાના છીએ. બોટાદમાં આજથી પાંચ વર્ષ સુધી જો અમે લોન્ચ નહીં કરીને તો એ લિક્વિડ નથી આવવાનું, એમને ખબર છે. અને હજી પણ આખા બોટાદમાં, મોરબીમાં, રાજકોટમાં, અમદાવાદમાં બધે એ જ લિક્વિડ વાપરે છે જે કેમિકલવાળું આવે, દરરોજ આપણા શરીરમાં જાય. એ લિક્વિડનો ભાવ અને અમારા લિક્વિડનો ભાવ થોડોક વધારે હશે, પણ જે વસ્તુ અમે આપી છીએ હજી ક્યાંય બોટાદમાં નથી કે મોરબીમાં નથી. એટલે અમે જે વસ્તુ લાવી છીએ ને એક બદલાવ લાવી છીએ, આ ખાલી વેચવાનો ધંધો નથી. જે વસ્તુ હજી સુધી માણસો પાસે નથી, મુંબઈમાં છે, અમદાવાદના મેટ્રો સિટીમાં જે મોટા પૈસાવાળા લોકો છે એ એ લિક્વિડ વાપરે છે. આપણે ગામડામાં જે લિક્વિડ નથી વપરાતું, તો એ જે વસ્તુ પૈસાવાળા વાપરે છે ને એ આપણા ગામડામાં વપરાય ને એ અમારો ઉદ્દેશ્ય છે. પછી બીજું, અત્યારે ચાની પિયાલી, આપણે જેટલા પણ લોકો ચા પીને ઓલી નાની પિયાલી, અંદરનું પ્લાસ્ટિકનું લેયર આવે, એટલે તમે ચા ગરમ કરો ને એટલે અંદર એના ટુકડા થાય પ્લાસ્ટિકના, એ તમારા શરીરમાં જાય ને એટલે તમને કેન્સર થાય, પ્લાસ્ટિકના ટુકડા જાય ને એટલે. એનો વિકલ્પ હજી ભારતમાં પ્લાસ્ટિકનો વિકલ્પ નથી કે એ કપની અંદર. એનું આપણે રિસર્ચ કરી અંદરનું જે લેયર આવે ને સુગર can, એટલે આપણે જે શેરડીના છોતા અને બીજું પેપર કપ, એનું આપણે રિસર્ચ કરી અને ટ્રાયલ કરેલું જે સક્સેસ ગયું અને એને આપણે લોન્ચ કરવાના. પહેલી વાર આખા ભારતની અંદર પ્લાસ્ટિકનો જે કપ આવે છે ને અંદરનું લેયર, એનો વિકલ્પ આપણે શોધ્યો છે. એટલે આપણું જે કામ છે ખાલી ધંધો કરવાનું નથી. એ કપ અમને પોઈન્ટ વીસ પૈસામાં પડશે અને અત્યારે જે કપ આવે છે ને પોઈન્ટ સત્તર પૈસામાં, પોઈન્ટ ત્રણ પૈસામાં આપણે કોઈ એટલા ગરીબ નથી કે આપણે પોઈન્ટ ત્રણ પૈસા ન આપી શકીએ. પણ આજ સુધી કોઈ માણસે એવું વિચાર્યું જ નહીં કે આપણે પ્લાસ્ટિકનો આવે તો બધા આપણે જે રેગ્યુલર ચાલતું હોય ચલાવો, હાલે જ છે.
પણ અમે એક એનો વિકલ્પ શોધ્યો છે. એટલે આ જે બે ભાઈ કરવાના છે ને બોટાદની અંદર, કે જે જે વસ્તુ માણસને આપણા આ જે આખી એન્ટરપ્રાઇઝ શું છે, તો ફૂડ રિલેટેડ બધું આવશે આમાં. ચોખા આવશે, પછી સાબુ, શેમ્પુ, લિક્વિડ આવશે. તો એ બધી વસ્તુ શું હોય છે? તો જે વસ્તુ અત્યારે બજારમાં મળે છે એમાં મોટા ભાગનું તમને શેમ્પુ, એટલે એને સ્ટોલ કરેલો અને એમાં એવું હતું કે જે જાજો વેપાર કરે ને એને ચાંદીનો સિક્કો આપે કોલેજ તરફથી. તો એ છોકરાએ આપણો તેલના ડબ્બાનો સ્ટોલ કર્યો હતો. તો પહેલા દિવસે બપોરથી ચાલુ થયો તો સ્ટોલ, સાંજ સુધીમાં એકથી બે ડબ્બાઈ નો વેચાણા. એટલે છોકરા થઈ ગયા આવું માયુસ કે હવે આ શું કરશે, બીજા બધાને બધું વેપાર થાય, આપણો વેપાર નથી થતો. પછી એક એક લીટર અહીંયા હું ગયો, મેં જે કીધું મેં કીધું તમે જેટલા કસ્ટમર આવે ને એને એક એક લીટર આપો. એને કહો એક લીટર તમે લઈ જાઓ, તમને ફાવે ને તો પછી લેવા આવજો. એટલે એવી રીતના એને ટોટલ સિત્તોતેર બોટલ આપી એક એક લીટરવાળી કસ્ટમરને. પછી એનું રિઝલ્ટ એવું થયું, ત્રણ દિવસનો હતો એ સ્ટોલ અને છેલ્લા દિવસે.